તો જય માતાજી, સીતારામને જય દ્વારકાધીશ. વાલા મિત્રો, કેમ છો બધા મજામાં? આ છે તમારા રેખાબેન. તો ચાલો મિત્રો, જય માતાજી, સીતારામને જય દ્વારકાધીશ બપોરના. તો અત્યારે અમારે સરસ મજાની કોફી અને સાથે પૌવાનો નાસ્તો તૈયાર થઈ રહ્યો છે. તો બધા મિત્રોને ચા, કોફી, પૌવા સાથે નાસ્તા માટે આમંત્રણ છે. તો જો તમારા બેનભાઈએ કોફીનું મટીરિયલ તૈયાર કરી દીધું છે, દૂધ, ખાંડ નાખી દીધી છે અને એક બાજુ ચાનું મટીરિયલ તૈયાર કરી દીધું છે, ચા નાખી દીધી છે, દૂધ નાખી દીધું, બધું નાખી દીધું છે. અને હવે કોફી નાખી રહ્યા છે દૂધમાં અને પૌવાની સામગ્રી તૈયાર કરીને મૂકી દીધી છે. તો જોઈ લો. તો કઢાઈ મૂકી છે, અંદર થોડું તેલ નાખ્યું છે. હવે એમાં પડશે સિંગ. પહેલાં સિંગ નાખવામાં આવી, જોઈ લો આ સિંગ તેલની અંદર. સિંગ સરસ મજાની શેકાઈ જાય એટલે પૌવાની અંદર મજા આવી જાય ખાવાની. જય માતાજી. તો કહો,
જય માતાજી.
આમ મોઢું આમ સામે રાખીને કહેવાનું હોય
જય માતાજી.
બધા ભાઈઓને બહેનોને,
બધાને.
ભાઈઓને બહેનોને. તો સિંગ નાખી દીધી છે અને ઉપર નાખ્યા લીમડાના પત્તા. જો હવે આ બાજુ તૈયાર થશે કોફી. તો મારા એકલા રેખાબેન બા જુઓ કેટલું કામ કરે છે, કંટાળી જાય છે. પછી એનો ગુસ્સો અમારી ઉપર કાઢી નાખ્યો. તમે થોડું થોડું, તમે થોડું થોડું મુખડું મલકા બોલે, મોજ રામ પોપટ બોલો. એ તમે થોડું થોડું, એ તમે થોડું થોડું મુખડું મલકા બોલે, મોજ રામ પોપટ બોલે બોલે બોલે. રહી નાખી દીધી. હવે શું નાખો છો? જીરું. જીરું ના નખાય, ધાણા નખાય આખા. તો જો સિંગ તળવા નાખી, મીઠો લીમડો નાખ્યો, રાઈ નાખી, જીરું નાખ્યું. હવે જાય છે એમાં હળદર, મીઠું, પછી નાખી દીધું અંદર ડુંગળી, ટમેટું, બટેટું, લીલું મરચું કટ કરેલું.
પૌવા માટેનો વઘાર તૈયાર થઈ ગયો અને આ પૌવા અમારા પ્રતિક દીકરાએ પલાળીને સરસ મજાના એની મમ્મીને આપે. તો અમારો સરસ મજાનો અત્યારનો ચા, કોફી અને સાથે નાસ્તામાં પૌવાનો વ્લોગ બની રહ્યો છે. તો અમારો ચા, કોફી, પૌવાનો વ્લોગ નિહાળજો, તમારો સાથ સહકાર સપોર્ટ આપજો. જો પૌવાનો વઘાર તૈયાર થયો સરસ મજાનો. ફ્રીજમાંથી શું કાઢ્યું પાછું તમે?
કોથમીર.
કોથમીર કે ધાણા લીલા? છીંક ના આવે તો સારું, નકર વ્લોગ બગડશે મારો. જો બધું મટીરિયલ શેકાઈ ગયું છે. હવે અંદર પૌવા પડ્યા, આ પૌવા નાખવામાં આવ્યા છે. પૌવા નાખી દીધા છે અંદર. ચોંટે નહીં હો પૌવા, કડક ના થાય. ચલો પૌવા તૈયાર. હવે એક બાજુ કોફી તૈયાર થઈ રહી છે, એક બાજુ ચા તૈયાર થઈ રહી છે. એ પ્રતિક, તારો મોબાઈલનો અવાજ બંધ કર. તો જો પૌવા તૈયાર થઈ ગયા. ઊભી રહેજો, ફોટો લઈ લઉં. હમ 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 કોફી ભરી જાય તમને. ફોટો લે અમને લે આમ. તો જો સરસ મજાના પૌવા તૈયાર થઈ ગયા, ચકાચક પૌવા. હવે ચકાચક ચા તૈયાર થાય છે, કોફી પણ તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો પધારજો, ચા, કોફી અને પૌવાના નાસ્તા સાથે તમારા બધાનું સ્વાગત છે વ્લોગમાં. તો કહી દો બધા ભાઈઓ અને બહેનોને, ચા, કોફી, નાસ્તો તૈયાર છે, પધારજો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
આમ થોડું સંભળાય એવું તો બોલ.
એટલું તો બોલું.
આમ થોડો અવાજ આમ જોડે આવીને બોલ તો અવાજ થોડો આવે વ્યવસ્થિત. બેબીના બોર્નવિટા પીવડાવો, બેબી મૂડમાં નથી. તો ચાલો મિત્રો, પૌવા તૈયાર, કોફી તૈયાર, ચા તૈયાર થઈ છે. હવે આ કોફી અને નાસ્તો જાય છે અમારા પપ્પા માટે, અમારા પરમ પૂજ્ય બાપુજી ઓલે. જો તમારા રેખાબેનભાઈ એમના સસરા માટે કેટલી સેવા કરે છે. પ્રતીક, દાદાને આપતો રે. તો ચલો, બાય બાય, જય માતાજી, સીતારામને જય દ્વારકાધીશ. તો પધારજો ચા નાસ્તો કોફી માટે. હવે વ્લોગને વિરામ આપીએ છીએ. તો ચલો, જય માતાજી કહી દો બધાને.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
તો ચલો, આવજો મારા વાલા મિત્રો, બાય બાય.